બનાસકાંઠાના વાવ વિધાનસભાની ખાલી પડેલી સીટ પર કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટણી લડવા પાટણના કિંબુવા ગામના કાંતિભાઈ પટેલે ઈચ્છા વ્યક્ત કરી તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીની અંદર બનાસકાંઠા જિલ્લામાં વાવ વિધાનસભાના ધારાસભ્ય ગેરીબેન ઠાકોરે ઝંપલાવ્યું હતું જ્યાં તેમનો વિજય થતાં વાવ વિધાનસભાની સીટ ખાલી થતાં પેટાચૂંટણી યોજાવાના ભણકારા વાગી રહ્યા છે ત્યારે ઇચ્છુક ઉમેદવારો પણ પોતપોતાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે ત્યારે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કિંબુઆ ગામના વતની ને શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા કાંતિભાઈ પટેલે પણ એક પ્રેસ કોન્ફરન્સ યોજીને કોંગ્રેસ પક્ષમાંથી વાવ વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી ગાંધીભાઈ પટેલે યોજેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે સૌ પ્રથમ બનાસકાંઠાના સાંસદ અને વાવ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર દ્વારા જયારે ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા ત્યારે તેમને વિજય બનાવવા તનતોડ મહેનત કરી હતી જ્યાં તેમનો વિજય થતા તેમણે અભિનંદન પાઠવ્યા હતા તેમજ ખાલી પડેલી વાપ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ દ્વારા મને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરી હતી તેમજ તેમણે વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ દ્વારા મને ટિકિટ આપવામાં આવશે તો કાર્યકરોના અને સાંસદ ગેનીબેનના સાથ સહકારથી હું ચોક્કસ વિજય થઈશ હું યુનિવર્સિટીનો કર્મચારી છું એટલે શિક્ષણને લગતી તમામ સુવિધાઓ વાવ વિધાનસભા વિસ્તારમાં ઉપલબ્ધ કરાવીશ બીજો આરોગ્ય સહિતના પ્રશ્નોનો નિકાલ કરવા તમામ બની રહીશ ત્યારે આ બાબતે કિંબુઆ ગામના સરપંચ તેમજ અન્ય બનાસકાંઠાના આગેવાનો દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે કોંગ્રેસ હાઈકમાન્ડ વાવ વિધાનસભાની ચૂંટણીમાં કાંતિભાઈ ગણેશભાઈ પટેલને ટિકિટ આપશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો કમલેશ પટેલ પાટણ એક્સપ્રેસ પાટણ સૌપ્રથમ આપનું નામ અને હાલનો હોદ્દો જણાવશું પટેલ કાંતિભાઈ ગણેશભાઈ કિંબુવા ગામ અને સરસ્વતી તાલુકો પાટણ જિલ્લો અને હું કિંબુવા ગામનો વતની છું અને મારે એ હોદ્દો હું કોંગ્રેસમાં અને કાયમથી જોડાયેલો છું અને અહીંયા સક્રિય છું અને એના માટે આપણે કોંગ્રેસમાં આગળ વધવાથી માટે હું કોશિશ કરી રહ્યો છું આપ કેટલા સમયથી કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા છો હું કોંગ્રેસ પક્ષમાં વીસ પચીસ સાલથી જોડાયેલો છું અને હું મહેનત કરું છું અને રહું છું આપ કોંગ્રેસ પક્ષની અંદર હાલ કેવા પ્રકારની પ્રવૃત્તિ કરો છો હાલ કોંગ્રેસની અંદર આપણે બધી જાતની પ્રિૃતિ કરી એમના દાદર્શન પ્રમાણે આપણે કામ કરીએ છીએ અને એમનું જે દબાવમાં થવાનું હોય જગ્યાએ દવાનું હોય તો આપણે જઈએ છીએ તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં આપણે કોંગ્રેસ પક્ષને કેવી રીતે મદદ કરી દે આપણે નાની જે પ્રસાદ વર્ષ એમાં આપણી મદદ કરી છે આપણે પસાર કર્યો છે અને ઘરે ઘરે જઈને આપણે મતની માગણી કરી છે અને બધા તાલુકામાં બધા જિલ્લામાં હમણી બધી ફાયર રહીને અને એમના જોડી માગણી કરી છે અને મત એક એક મતની માગણી કરેલી છે આપ વાવ વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવવા માગો છો તે બાબતે જણાવશો વાવ તાલુકામાં અમે આપણને રસ છે અને પછાત આપણે એમનામાં આપણે એ માટે આપણે ટિકિટ લેવી છે કે આપણે વાવ તાલુકામાં આપણે કોઈ ઉમેદવાર સ્થાનિક ના લે તો આપણે જપડાવાની આપણે બહારના તરીકે આપણે લેવાની લેવી છે ટિકિટ અને આપણને મળે પક્ષ આપે તો આપણે લેવા તૈયાર છીએ અને વાવમાં આપણે કામે સારું કરશું અને કામ બાકી છે એ પૂરું કરાવશું અને આપણને ટિકિટ આપે એવો આભાર આપણે ચૂંટણી લડવા માટે કોંગ્રેસ હાઈકમાન્ડને માહિતગાર કર્યા છે ખરા ચૂંટણી અધિકારી આમ ગાઈડ આપણે કરેલા નથી એમને મીડિયા માધ્યમથી આપણે કરવા તૈયાર છીએ કે એમને આપણે મીડિયા માધ્યમથી આપણે એમને ગાઈડ કરીશું અને એમનાથી ગાઈડના લીધે આપણને અપેક્ષા છે એવી કે આપણને અંદર પક્ષની અંદર ટેકો આપી અને ટિકિટ મળે એવું આપણે વાવ વિધાનસભાની અંદર હાલ સમયમાં કેવી માગણીઓ પેન્ડિંગ છે હાલ વિધાનસભા તો વાવની અંદર એક શિક્ષણ બાકી છે એક પાણીનો પ્રશ્ન છે રોડનો છે અને થોડો રણ વિસ્તાર છે એને બધું આપણે એનું કાર્ય થોડું બાકી છે એ આપણે કાર્ય પૂરું કરાવીશું ફાયરીને અને બેનના સપોર્ટમાં આપણે જઈને અને બહેનને ફાય માગણીઓ કરીને આપણે એમનું કાર્ય પૂરું કરાવશો અને શિક્ષણ છે એ બાકી છે એ શિક્ષણ આપણી સિટીના જે લેવલ છે એ પ્રમાણે આપણે તો શિક્ષણ પૂરું કરાવીશું આપ વિધાનસભાની પ્રજા માટે કેવા પ્રકારની પ્રવૃત્તિઓ કરશો હું આપણી કોઈ કાર્ય હશે તો કોઈનું કામ હશે તો આપણે બધું કાર્ય કરવા તૈયાર છીએ મારો અમૃતભાઈ ગામ સમૂહનો બનાસકાંઠા જિલ્લાનો વાવ વિધાનસભાની અંદર અમે સારા મજૂરી કાપી છે કામ કર્યા છે બનાસકાંઠા જિલ્લાને જેની જનિભે વિજય આપ્યો છે પણ અમારા કાંગ્રેજ વિસ્તારની અંદર અમે એમને લીડ આપી હતી અહીંયા પાટણ વિસ્તારની અને કાંતિભાઈને સાથે મળીને અમે કામ કરીશું રણ વિસ્તારની અંદર બનાસકાંઠાના વાવ વિસ્તારની અંદર ઘણી તકલીફો છે રણ વિસ્તારની અંદર સ્કૂલો પ્રાણીઓ બધે પાણીની અંદર બધે પ્રશ્નો સોલ્વ કરવા માટેનું અમે સાથે મળીને કામ કરાવીશું અને કોંગ્રેસ પાર્ટી જેને હાઈ હાઈકમાન્ડ જેને ટિકિટ આપે તેને અમે સાથે મળીને પણ વિજય બનાવીશું અને કોઈ સ્થાનિક ઉમેદવાર લડવા માટે કોઈ તૈયાર ના હોય તો કાંતિભાઈ લડવા માટે તૈયાર છે કાંતિભાઈ પાસે બધી રીતે શિક્ષણ છે ભણેલા ગણેલા છે ને બધી રીતે સારે કાર્ય કરાવીશું પણ કોંગ્રેસને ફરી વાર અમે ભગવાન રામચંદ્ર પાછા વનવા થી આવ્યા ઘરે કોંગ્રેસ પાસે હવે ઘરે આવી છે એટલે કોંગ્રેસ માટે ખૂબ મજૂરીને સારા કાર્ય કરાવીશું કોંગ્રેસને સારી રીતે દેશની રાજની અંદર વિજય પણ બનાવવા તૈયાર છે મારું નામ ઠાકોર દાદોડી મનાજી ગામ કિંબુવા કિંબુવા ગ્રામ પંચાયતમાં ચાલુ સરપંચ તરીકે ફરી આવું છું અને હું બક્ષીબંધ પાટણ જિલ્લા ઓબીસીનો કોંગ્રેસનો મહામંત્રી પણ રહેલો છું અને હાલ કોંગ્રેસ તરફી કામ પણ કરું છું અને કુંતિભાઈને જો પક્ષ ટિકિટ આપવા તૈયાર થશે તો હું અને આજુબાજુના અમારા સમાજના લોકો દ્વારા અને કોંગ્રેસ પક્ષ દ્વારા કુવંતિભાઈને જંગી એમની પાછળ મહેનત કરી અને એમને જીતાડવાની કોશિશ પૂરેપૂરી કરીશ અને એમ કોંગ્રેસને હું પણ અને ક્વાંતિભાઈ પણ કાયમી વફાદાર છે એવી મારી અપીલ છે